લીલિયા તાલુકાનો જે ગટરની સમસ્યા છે એના માટે જે એજન્સી નક્કી કરી અને વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કમિટીની પણ એજન્સીની પણ નિમણૂક થઈ ગયેલી છે અને આજરોજ જે મિટિંગ કરી એમાં બંને એજન્સીને અને ગામ લોકો સાથે, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સાથે, સરપંચશ્રી સાથે બધાને ચર્ચા વિચારણા કરી અને આ કામગીરી ઝડપથી શરૂ થઈ અને પૂરી થાય એના માટેની ચર્ચા કરવામાં આવી. આ માટેનો એક એક્શન પ્લાન પણ બનાવવા માટેની સૂચના આપેલી છે અને બહુ જલ્દીથી એજન્સીને આ કામ શરૂ કરી અને પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે.
લીલિયાનો જે ભૂગર્ભ પ્રશ્ન છે એ વહેલી તકે સુલઝાય એ માટે આપે જે પ્રયત્ન કર્યા છે, એમાં જે કાંઈ કમિટી જે કાંઈ રચાણી છે એ અંગે કાંઈ ચર્ચાઓ થઈ અંગે?
કમિટી તો અગાઉથી રચાયેલી જ છે અને કમિટીને પણ જ્યાં એના પણ સાથ સહકારથી વહીવટીતંત્ર દ્વારા જે કાંઈ પ્રયત્નો કરવાના હશે એ કરી અને આ કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
ઓકે.